નમસ્કાર. શૈક્ષણિક વર્ષ 2025 અને 26માં જો તમારે લોકોને આયુર્વેદ અને હોમિયોપેથીમાં એડમિશન લેવું હોય તો ગુજરાતમાં એનું પ્રથમ રાઉન્ડનું પરિણામ જાહેર થઈ ગયું છે. તો આજે એની સંપૂર્ણ માહિતી આપતો વિડીયો બનાવવામાં આવ્યો છે. હવે સૌથી પહેલાં તમારે લોકોએ કમિટીની વેબસાઇટમાં જવાનું છે. એમાં અંડર ગ્રેજ્યુએટ એડમિશન, એમાં આયુર્વેદ અને હોમિયોપેથી છે, તેની ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતનું પેજ છે એ ઓપન થશે. હવે સૌથી પહેલાં તમને અપડેટ આપવામાં આવી છે એ તમે ખાસ સમજો કે એમબીબીએસ, બીડીએસ અને બીએમએસ અને બીએચએમએસની પ્રવેશ પ્રક્રિયા અલગ થઈ રહેલ હોવાથી જે વિદ્યાર્થીઓ એમબીબીએસ અથવા તો બીડીએસમાં એડમિટેડ છે અને ટ્યુશન ફી ભરેલી છે અને જો તે વિદ્યાર્થી બીએમએસ અને બીએચએમએસના રાઉન્ડમાં ભાગ લે છે અને પ્રવેશ મેળવે છે તો એમને ટ્યુશન ફી સરભર કરવામાં આવશે નહીં. એટલે તમારી જે ટ્યુશન ફીનો તફાવતને એ તમારે નહીં ભરવાની થાય. બીએમએસ અથવા તો બીએચએમએસ કોલેજની જે તમારે ફી થતી હશે એ તમારે અલગથી ભરવાની થશે, એમબીબીએસ બીડીએસ સાથે નહીં. બેના રાઉન્ડ છે એ અલગ થાય છે. ક્લિયર થઈ ગયું? હવે જુઓ, આમાં જોઈ શકો છો કે જેથી બીએમએસ અને બીએચએમએસમાં પ્રવેશ મેળવવા માંગતા હોય તો નવી ટ્યુશન ફી ભરવાની રહેશે અને એમબીબીએસ બીડીએસનો પ્રવેશ રદ કરાવીને હેલ્પ સેન્ટર ઉપરથી નવો બીએમએસ અથવા તો બીએચએમએસનો એડમિશન ઓર્ડર લેવાનો રહેશે. અને આવા વિદ્યાર્થીઓની જે ફી છે એ સંપૂર્ણ પ્રવેશ પ્રક્રિયા પૂરી થયા બાદ તમને રિફંડ કરવામાં આવશે. પછી તમે નીચે જશો તો એમાં લખેલ છે, પહેલાં આપ્યું છે advertisement for first round allotment અને રિપોર્ટિંગ. તો અલોટમેન્ટ અને રિપોર્ટિંગ માટેની સૂચના આપવામાં આવી છે. એના પછી પ્રોવિઝનલ રેન્ક વાઇઝ રિઝલ્ટ, તમારા રેન્ક વાઇઝ રિઝલ્ટ છે એ આપવામાં આવ્યું છે. એના પછી provisional institute wise result, institute wise પરિણામ આપવામાં આવ્યું છે. તમારો લાસ્ટ રેન્ક કેટલો હતો એ આપવામાં આવ્યો છે. એના પછી non converted vacant seat of NRI and PWD quota after round 1, એટલે એનઆરઆઈ કેટેગરીની અને પીડબ્લ્યુડી કેટેગરીની કેટલી સીટો છે એ હજી કન્વર્ટ નથી થઈ એનું લિસ્ટ આપવામાં આવ્યું છે. એના પછી provisional seat matrix for first round, એટલે કે કઈ કોલેજમાં કઈ કેટેગરીમાં કેટલી સીટો છે એની માહિતી એમાં આપવામાં આવશે. એના પછી procedure for admission confirmation round 1, તો રાઉન્ડ વનનું એડમિશન કઈ રીતે તમારે કન્ફર્મ કરાવવું એની સંપૂર્ણ પ્રોસિજર આપવામાં આવી છે. આ હું તમને વ્યવસ્થિત રીતે વિડીયો બનાવીને સમજાવીશ. એના પછી લિસ્ટ ઓફ હેલ્પ સેન્ટર, એટલે કે હેલ્પ સેન્ટરના લિસ્ટ આપવામાં આવ્યું છે. પછી list of designated branch of HDFC, એટલે કે એચડીએફસી બેંકમાં તમારે જે બ્રાન્ચ છે એમાં તમારે કઈ રીતે ટ્યુશન ફી પેમેન્ટ કરવી એની માહિતી આપવામાં આવી છે. Steps for admission confirmation, admission કઈ રીતે કન્ફર્મ કરવું એની માહિતી આપવામાં આવી છે. પછી 11 ગુણ્યા 15 ઇંચના એન્વેલપમાં તમારે શું લખવાનું છે, કઈ રીતનું છે એની માહિતી આપવામાં આવી છે. ઓથોરિટી લેટર અને ચારે ચાર રાઉન્ડની ઇન્સ્ટ્રક્શન આપવામાં આવી છે. તો સૌથી પહેલાં આપણે લોકો એડવર્ટાઇઝમેન્ટ જોઈ લઈએ. હવે જેવી તમે પીડીએફ ઓપન કરો છો એમાં તમને લોકોને દેખાય છે પહેલું કે શૈક્ષણિક વર્ષ 2025 અને 26માં આયુર્વેદ અને હોમિયોપેથીમાં સ્નાતક અભ્યાસક્રમ માટે સરકારી ગ્રાન્ટીનેડ તથા સ્વનિર્ભર સંસ્થાઓની જે યાદી છે એમાં રિપોર્ટિંગ માટેનો કાર્યક્રમ નીચે મુજબ છે. તો પહેલું એવું છે સીટ ફાળવણીની જાહેરાત, તો 8/9/2025 એ સીટ ફાળવણી થશે, એ મેં તમને પહેલાં જ કહી દીધેલું હતું. એના પછી ઓનલાઈન ટ્યુશન ફીની ચૂકવણી, તો 8/9/2025થી 15/9/2025 બપોરે 3 કલાક સુધી તમે આખી પ્રક્રિયા કરી શકો છો. જો તમે લોકો ઓનલાઈન ફી નથી ભરતા તો તમારે એચડીએફસી બેંકમાં જવું પડશે, એની શાખા ખાતે ટ્યુશન ફીની ચૂકવણી કરવી પડશે. તો 9/9/2025થી 15/9/2025 સુધી છે, બપોરે 3 કલાક સુધી તમે કરી શકો છો. અને એના પછી તમારે હેલ્પ સેન્ટર ખાતે ઓરિજિનલ ડોક્યુમેન્ટ સબમિટ કરાવવાના છે, એ 11 તારીખથી શરૂ થશે.
11/9/2025થી 16/9/2025. પછી હેલ્પ સેન્ટરનો સમય આપવામાં આવ્યો છે 10થી લઈને 4 કલાક સુધી અને બાકી તમારે છે જાહેર રજા અને રવિવારે હેલ્પ સેન્ટર બંધ રહેશે. હવે તમારે પરિણામ કઈ રીતે જોવું? તો તમારે સૌથી જો શ્રેષ્ઠ પરિણામ તમારે જોવું હોય કે તમને એમાં ખ્યાલ આવી જાય તો તમારે ઇન્સ્ટિટ્યૂટ વાઇઝ રિઝલ્ટ છે એના ઉપરથી પણ તમે જોઈ શકો છો. તો તમારે સૌથી પહેલાં એના ઉપર ક્લિક કરવાનું એટલે તમારી સામે આ પીડીએફ છે એ ડાઉનલોડ થઈ જશે. હવે જેવી તમારી સામે આ પીડીએફ ડાઉનલોડ થશે એટલે એમાં તમે જોઈ શકો છો પહેલું કે સિરિયલ નંબર આપ્યો છે, સ્ટુડન્ટનું નામ આપ્યું છે, મેરિટ નંબર આપ્યો છે, કેટેગરી મેરિટ, નીટનો સ્કોર કયો છે, પછી અહીં સંસ્થા આપી છે. પછી સંસ્થાને આધારે તમને ક્યાં એડમિશન મળ્યું છે એ તમારે અહીંયા સર્ચ કરીને જોવાનું રહેશે. ક્લિયર થઈ ગયું તમને? જો અહીંયા આપેલું જ હશે પીડીએફમાં અથવા તો ડ્રાઈવમાં, એમાં તમારે તમારું જે નામ હોય એ તમારે લોકોએ સર્ચ કરવાનું છે, એટલે તમારું નામ હશે તો આમાં તમને બતાવશે. ક્લિયર થઈ ગયું? તો એટલી ઇન્ફોર્મેશન છે એ આપવાની હતી. તમે છે વ્યવસ્થિત રીતે લોગિન કરીને પણ તમે જોઈ શકો છો અને તમારું નામ છે આમાં છે કે નહીં એ પણ જોઈ શકો છો. ક્લિયર થઈ ગયું? તો આવી જ માહિતી માટે જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલો અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે અમારા વોટ્સએપ ગ્રુપ તથા વોટ્સએપ ચેનલમાં જોડાવું હોય, બંનેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. એ સિવાય તમારે અમારી સાથે મેડિકલના પેડ કાઉન્સેલિંગમાં જોડાવવું હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બે મોબાઈલ નંબર આપેલા છે. એ બંને મોબાઈલ નંબરમાંથી કોઈ એક નંબરમાં તમારે માત્ર ને માત્ર મેસેજ કરીને સંપૂર્ણ જાણકારી મેળવીને અમારી સાથે પેડ કાઉન્સેલિંગમાં જોડાઈ શકો છો.